Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ અને Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા દ્વારા પ્રમુખ એ એ માધવાણીના માર્ગદર્શન હેઠળ થેલેસેમિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત થેલેસેમિયા ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર છથી રાજ્યભરમાં ચાલી રહેલા આ થેલેસેમિયા પ્રિવેન્શન કેમ્પેન અંતર્ગત વિવિધ યુનિવર્સિટીઓ, કોલેજો તથા શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓના સીબીસી, એચપીએલસી ટેસ્ટ દ્વારા થેલેસેમિયા નિદાન કરવામાં આવે છે. આ જ અભિયાનની કડીરૂપ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટમાં પણ વિદ્યાર્થીઓને એકસો પંચાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. થેલેસેમિયા મુક્ત બનાવવાના હેતુસર થેલેસેમિયા કાઉન્સેલિંગ અને ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવતા કેમ્પ દ્વારા વિદ્યાર્થીઓમાં થેલેસેમિયા અંગે જાગૃતિ વધારવાનો તથા પરીક્ષણ દ્વારા ભવિષ્યને સ્વસ્થ અને નિરામય બનાવવા પ્રયત્ન કરવામાં આવશે. તો નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ તથા સમગ્ર સ્ટાફે વિદ્યાર્થીઓને આ કેમ્પમાં સક્રિય ભાગ લેવા અપીલ કરવામાં આવી છે કે જેથી સમાજમાં થેલેસેમિયા મુક્ત ગુજરાતનું સ્વપ્ન સાકાર થઈ શકે તેમ જણાવાયું હતું. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.